15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસર તાલુકા પંચાયત દ્વારા કેશડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોના અસરગ્રસ્ત નાગરિકોને સહાયરૂપ થવા માટે તાલુકા પંચાયત દ્વારા કેશડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે જે પરિવારોને નુકસાન થયું હતું, તેવા લોકોને આર્થિક મદદ પૂરી પાડવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી શ્રી હાર્દિક રાઠોડના હસ્તે અસરગ્રસ્તોને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ સહાય મુખ્યત્વે એવા પરિવારોને આપવામાં આવી છે, જેમના ઘરોમાં પાણી ભરાયા હતા અથવા જેમના પશુધનને નુકસાન થયું હતું. આયોજિત કાર્યક્રમમાં જંબુસર તાલુકાના વિવિધ ગામો જેવા કે જંત્રાલ, વેડચ ગામ, છિદ્રા, કોરાના અનેક અસરગ્રસ્તોને આવરી લેવામાં આવ્યા હતા. આ ગામોના નાગરિકોને સહાયરૂપ થઈને તાલુકા પંચાયતે સંવેદનશીલતા દાખવી છે. કોરા ગામના એક વ્યક્તિનું ઘર પડી ગયું હોવાથી તેમને પણ વિશેષ કેશડોલ સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની તાત્કાલિક સહાયથી પૂરગ્રસ્ત પરિવારોને ફરીથી બેઠા થવામાં મદદ મળશે. Yakub Patel, Bharuch.